ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતીમાં અગિયારમું કાવ્ય ઉર્મિલા આપણે સમજી રહ્યા છીએ. છેતાલીસમો પેજ આપણે જોઈ ગયા, સુડતાલીસમા પેજને હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો આપ સૌ આપના પાઠ્યપુસ્તકમાં સુડતાલીસમું પેજ ધ્યાનમાં રાખજો અને સમજજો. તો જોઈએ સુડતાલીસમા પેજ ઉપર શું કહે છે કવિ. આવ્યો સંમતિ યાચવા તુજ ધણી તુજ તણી ધર્મ કાર્યે પ્રિય, માની યોગ્ય વિચાર અંતર તણો દેજે અનુજ્ઞા મને. ના તારો અપરાધ આમ ત્યજવા જેવો લગારે થયો, બંધુ ધર્મ બજાવતા દઉં તને અન્યાય આજે અહો. આવ્યો સંમતિ, અહીં આ પણ શાર્દુલ વિક્રીડિત છંદ જ છે અને ઓગણીસ અક્ષર જ છે. વિદ્યાર્થી મિત્રો જોજો બરાબર. આવ્યો સંમતિ યાચવા, તો આવ્યો રજા લેવા, સંમતિ એટલે મંજૂરી, મંજૂરી માગવા, યાચવા એટલે માગવા, મંજૂરી માગવા રજા લેવા આવ્યો છું. તુજ તણી તારા તારી રજા લેવા, ધર્મ કાર્ય પ્રિય, ધર્મવાળું કાર્ય છે, ધર્મ કાર્ય એટલે ધર્મ કાર્ય છે, એટલે ધર્મવાળું કાર્ય છે, પ્રિય એટલે પ્રિયા, કારણ કે મોટા ભાઈની સાથે જાવું એ મારી ફરજ બને છે, ધર્મ છે મારો નાના ભાઈ તરીકે, તો આ ધર્મવાળું કાર્ય છે. પ્રિય માની યોગ્ય વિચાર અંતર તણો, હા, અને યોગ્ય વિચાર અંતર એટલે હૃદય, તણો એટલે નો, તારો યોગ્ય વિચાર હૃદયનો, દેજે અનુજ્ઞા મને, તારો યોગ્ય વિચાર કરી મને રજા આપજે. હા, અનુજ્ઞા એટલે આજ્ઞા આપજે મને, એટલે ના તારો અપરાધ આમ ત્યજવા જેવો લગારે થયો, બંધુ ધર્મ બજાવતા દઉં તને અન્યાય આજે અહો. ના તારો અપરાધ, તારો કંઈ વાંક નથી, અપરાધ એટલે વાંક, આમ ત્યજવા જેવો, હા, તને ત્યજી દેવા જેવો, તને છોડી દેવા જેવો કોઈ એ તારો અપરાધ નથી, લગાર એટલે સહેજે થયો નથી. બંધુ ધર્મ બજાવતા દઉં તને અન્યાય, હું તો ભાઈ પ્રત્યેની ફરજ બજાવવા જઈ રહ્યો છું, બંધુ ધર્મ બજાવવા જઈ રહ્યો છું અને તને અન્યાય કરી આજે હો, અને આજે તને એ અન્યાય કરી રહ્યો છું, ન્યાયની વિરુદ્ધ એટલે અન્યાય, હવે આજે તને અન્યાય કરી રહ્યો છું, પણ ભાઈની સેવા કરવા માટે મારે જવું પડે એમ છે, તો તારી રજા લેવા આવ્યો છું. અહીંયા કવિ શું કહે છે કે પ્રિય, આ ધર્મના કામમાં તારી સંમતિ લેવા, તારી રજા લેવા આવ્યો છું, મારો વિચાર આ યોગ્ય છે એમ માની મને અંતરથી આજ્ઞા દેજે, હા, મને રજા આપજે. આમ તારો ત્યાગ કરવા જેવો તારો અપરાધ સહેજ થયો નથી, અહો કેવળ બંધુ ધર્મ બજાવવા જતાં તને અન્યાય કરી રહ્યો છું. હા, તારો કોઈ અન્યાય, તારો કોઈ વાંક નથી, પણ ભાઈનો ફરજ અદા કરવા જાઉં છું તો એ રીતે તને હું અન્યાય કરી રહ્યો છું. પછી આગળ જોઈએ તો અનુષ્ટુપ છંદની અંદર કવિ કહે છે કે સ્વપ્નમાંય ન સુજેલી માનેલી મનથી નહીં, સાંભળી શોકની વાર્તા ઓચિંતા સર્પદંશસી, રોમ દ્વારે શર્યુ વેગે રક્તવારિત્વ પામતું, ફાટ્યા ચિત્તને ચક્ષુ ભાનના દેહનું રહ્યું. અનુષ્ટુપ છંદ. અનુષ્ટુપ છંદમાં કવિ બોટાદકર એ ફરી પાછા આગળ વધે છે. જોઈએ શું કે છે. અને બત્રીસ અક્ષર, વિદ્યાર્થી મિત્રો, દરેક પંક્તિમાં સોળ અક્ષર હશે અને બે પંક્તિમાં કુલ બત્રીસ. તો સ્વપ્નમાંય ન સુજેલી, સ્વપ્નમાંય ન જોયેલી, ન વિચારેલી, માનેલી મનથી નહીં, અને મનમાં પણ ન માની હોય એવી, સાંભળી શોકની વાર્તા, અને સાંભળી આ દુઃખની વાર્તા, આ શોકની વાત, ઓચિંતા સર્પદંશસી, અને ઓચિંતો સર્પનો દંશ લાગ્યો હોય, સાપનો ડંખ લાગ્યો હોય એવી, સી એટલે જેવી, રોમ દ્વારે શરીર વેગે રક્તવારિત્વ પામતું, રોમ દ્વાર એટલે રૂવાડે રૂવાડે, રૂવાડે રૂવાડે સર્યું એટલે સરકી ગયું, વેગે એટલે ઝડપથી, રક્ત એટલે લોહી, વારિત્વ એટલે પાણી જેવું, અને પામતું એટલે લોહી પાણી જેવું થઈ ગયું. રૂવાડે રૂવાડે સરી ગયું, પેલું લોહી કેવું પાણી જેવું થઈને ફીકું થઈને સરી ગયું. ફાટ્યા ચિત્ત અને ચક્ષુ ભાનના દેહનું રહ્યું, અને ફાટી ગયા ચિત્ત, મન, અને ચક્ષુ એટલે આંખ, આંખો ફાટી ગઈ, હા, અને ભાનના દેહનું રહ્યું, અને શરીરનું પણ ભાન ન રહ્યું. તો આ ઉર્મિલા પર શું અસર થઈ એ આપણે જોઈએ તો તે સપનામાં પણ વિચારી નહીં હોય અને મનમાં ખ્યાલ પણ નહીં આવ્યો હોય એવી અચાનક સાપના ડંખ જેવી આ શોકની વાત સાંભળી રૂવાડે રૂવાડેથી લોહી પાણી થઈને વેગથી સર્યું, હૃદયને આઘાત લાગ્યો અને આંખો પોળી થઈ ગઈ, દેહનું ભાન પણ ન રહ્યું. આગળ જોઈએ તો વૃત્તિઓ સર્વ વહાલાની વિલોકી મુખ વાંચતી, સોરી આગળની પંક્તિ, કાષ્ઠની પૂતળી જેવી ઊભી સ્તબ્ધ બની રહી, વૃત્તિઓ સર્વ વહાલાની વિલોકી મુખ વાંચતી. તો કાષ્ઠની પૂતળી, કાષ્ઠની એટલે લાકડાની પૂતળી, કાષ્ઠ એટલે લાકડું, લાકડાની પૂતળી જેવી, પ્રતિમા જેવી ઊભી સ્તબ્ધ બની રહી, લાકડાની પૂતળીની જેમ એ સ્તબ્ધ બનીને ઊભી રહી ગઈ. વૃત્તિઓ એટલે ઈચ્છાઓ, સર્વ વાલાની વિલોકી, વાલાની એ લક્ષ્મણની, પતિની, સ્વામીની, નાથની એ બધી ઈચ્છાઓ અવલોકીને, જોઈને મુખ વાંચતી, મુખના હાવભાવ જાણવા લાગી, વાંચવા લાગી. આર્તનાદના કંઈ કીધો ના ચેષ્ટા સ્નેહની કસી, સ્નેહ શૌર્ય ધરી ઊભી આપદ ભાર ઉઠાવતી.
અને આર્તનાદ ન કીધો, ના ચેષ્ટા સ્નેહની કશી. હા, કોઈ જાતનો આર્તનાદ, દુઃખનો પોકાર પણ ન કર્યો, ના ચેષ્ટા, ના કોઈ હાવભાવ, સ્નેહની કશી, ના પ્રેમનો કોઈ હાવભાવ પણ. સ્નેહ શૌર્ય, હે, સ્નેહ અને સુરવીરતા ધારણ કરી ધરી ઊભી, ધારણ કરીને ઊભી રહી. આપદ ભાર, દુઃખનો ભાર ઉઠાવતી, અને દુઃખનો ભાર ઉઠાવતી હોય એવી રીતે ઊભી રહી. સ્નેહ ગર્વ નથી જેને સ્નેહ શોક ન એ ધરે. સ્નેહ ગર્વ, સ્નેહ પ્રેમનું ગૌરવ નથી જેને, સ્નેહ શોક ન ધરે, એને સ્નેહનો શોક પણ ન એ ધારણ કરતી નથી. અને તૂટતા આપને ઝીલી લેવાની શક્તિ એવું રહી. હા, તો તૂટતા આપને ઝીલી લેવાની શક્તિ, તો અતિ મુશ્કેલભરી પરિસ્થિતિ ને સહન કરી લેવાની શક્તિ. તૂટતા આભને, હા, આપણે કહીએ કે આભ તૂટી પડવું, એવું મુશ્કેલી આવી પડે, તો આભ તૂટી પડે એને ઝીલી લેવાની શક્તિ, એટલે અતિ મુશ્કેલભરી પરિસ્થિતિને સહન કરી લેવાની શક્તિ એ હૃદયે ધારણ કરીને ઊભી રહી. તો કાચની પૂતળી જેવી એ સ્તબ્ધ બનીને ઊભી રહે છે. વાલા પતિ એટલે લક્ષ્મણની સર્વે વૃત્તિઓ એટલે ઈચ્છાઓ જાણી તે તેના મુખના હાવભાવ વાંચતી તેણે ન આર્તનાદ કર્યો, ન દુઃખનો પોકાર કર્યો કે ન કોઈ પ્રેમની ચેષ્ટા કરી. પ્રેમ દર્શાવ્યો, આ પતિનો ન કોઈ પ્રેમ દર્શાવ્યો, ન કોઈ દુઃખ દર્શાવ્યો. આપત્તિઓ આપત્તિનો ભાર ઉઠાવતી તે સ્નેહ અને શૌર્ય ધરી ઊભી રહી. અને મુશ્કેલ ભરી પરિસ્થિતિ, મુશ્કેલીઓનો સા એ મુશ્કેલીઓ ઉઠાવતી હોય, હા, આપત્તિનો ભાર ઉઠાવતી હોય એમ સ્નેહ અને શૌર્ય, પ્રેમ અને શૌર્ય ધારણ કરીને ઊભી રહે છે. પછી આગળ જોઈએ તો હજારો બાણને ઝીલે વીર જેમ વપુ વડે, એ ક્રમે ઝીલતી ઊભી વિપદ્વજ પ્રહારને. હજારો બાણ ઝીલે વીર જેમ વપુ વડે, હજારો બાણ ઝીલતો હોય, હા, વીર વીર સૈનિક એની જેમ, વપુ એટલે શત્રુ, હા, તો શત્રુઓના હજારો બાણને ઝીલતો વીર ઊભો હોય એમ એ ક્રમે એ રીતે ઝીલતી ઊભી છે વિપદ્વજ પ્રહારને, વિપત્તિ રૂપી વજ્રના પ્રહાર કે આઘાત, વિપત્તિ રૂપી વજ્રના પ્રહાર કે આઘાત રૂપી એ બાણોને ઝીલતી એ ઊભી છે. રૌપ્ય ઘંટા હૌ વાગી ઉઘડ્યું મુખ આખરે, સ્નેહના સૂત્રસા શબ્દો મંદ મંદ સરી પડે. રૌપ્ય ઘંટા, રૌપ્ય ઘંટા એટલે રૌપ્ય એટલે ચાંદી, ચાંદીનો ઘંટ, હા, રૂપા, રૌપ્ય એટલે રૂપા, રૂપા એટલે ચાંદી, ચાંદીનો ઘંટ. અહો, હા, ચાંદીના ઘંટની જેમ વાગી, હા, ઉઘડ્યું મુખ આખરે. અને આ બધી પરિસ્થિતિ પછી એનું મુખ આખરે ખુલ્યું. કેવું? ચાંદીના ઘંટના રણકારની જેમ. ચાંદીનો ઘંટ વગાડો અને જેવો રણકાર થાય એવા રણકાર સાથે જણાનું મુખ ઉઘડ્યું, મુખ ખુલ્યું. અંતે સ્નેહના સૂત્રસા શબ્દો અને પ્રેમના સૂત્રના જેવા શબ્દો મંદ મંદ સરી પડે, ધીમે ધીમે સરવા લાગ્યા. શું સરવા લાગ્યા એ આગળ શાર્દુલ વિક્રીડિત છંદમાં આવે છે. પણ કવિ શું કે છે કે જેને સ્નેહ પ્રેમનો ગર્વ નથી તે સ્નેહનો શોક દર્શાવે નહીં, અને તેના હૃદયમાંથી મુશ્કેલભરી પરિસ્થિતિને સહન કરવાની શક્તિ છે. હજારો બાણને જેમ વીર યોદ્ધા પોતાના શરીર પર ઝીલે એ રીતે વિપત્તિરૂપી પ્રહાર આઘાતને ઝીલતી ઊભી. અહો રજતનો ઘંટ, હા, ચાંદીનો ઘંટ વાગતા અંતે મોં ખુલ્યું. સ્નેહના મંત્ર જેવા શબ્દો ધીમે ધીમે સરી પડે. સ્નેહના પ્રેમના શબ્દો જેવા એ મંત્રો જાણે ધીમે ધીમે સરવા લાગ્યા. શાર્દુલ વિક્રીડિત છંદની અંદર કવિ શું કહે છે? ઓગણીસ અક્ષરમાં શાર્દુલ વિક્રીડિત છંદ જોઈએ. વહાલા ધર્મ વિચારીને અનુજના ઈચ્છો અરણ્યે જવા, સી રીતે અવરોધ થાય મુજથી સત્કાર્યને સેવતા. ઉકેલ્યું દુઃખ આપના હૃદયનું તેમાં ના વૃત્તિ કરું, કહેવાનું કંઈ ઉદ્ભવે ઉર્વિશે તોય કશું ના કહું. વાલા ધર્મ વિચારીને, વાલા અહીંયા લક્ષ્મણ ને એની પત્ની ઉર્મિલા કહી રહ્યા છે. શું કહી રહ્યા છે? હે વાલા, હે પતિ, હે નાથ, હે સ્વામી, ધર્મ વિચારીને અનુજના, તમે ધર્મ વિચારીને અનુજ એટલે નાના ભાઈનો, નાના ભાઈની ફરજ શું છે, નાના ભાઈનો ધર્મ શું છે એ વિચારીને ઈચ્છો અરણ્યે જવા, તમે ઈચ્છી રહ્યા છે વનમાં જવા માટે ઈચ્છી રહ્યા છો, ભગવાન રામ મોટા ભાઈની સેવા કરવા માટે જઈ રહ્યા છો. સી રીતે અવરોધ હા થાય મુજથી, તો હું સી રીતે તમને અવરોધ નડતરરૂપ થાઉં, તમને અવરોધરૂપ થાઉં. સત્કાર્યને સેવતા, સારા કર્મો, જો તમે સારા કાર્ય કરવા જઈ રહ્યા હો, તમે સેવા કરવા જઈ રહ્યા છો, તો મારે કઈ રીતે તમને અવરોધરૂપ બનવું, કઈ રીતે તમને નડતરરૂપ થવું? હા, ઉકેલ્યું દુઃખ આપના હૃદયનું તેમાં ન વૃદ્ધિ કરું. અને ઉકેલ્યું, તમે તોડ કાઢ્યો છે, તમે ઉપાય વિચાર્યો છે, હા, દુઃખ આપના હૃદયનું તેમાં વૃદ્ધિ ન કરું. હા, અને આપના હૃદયનું દુઃખ જે છે એમાં હવે હું વધારો કરવા માગતી નથી. જે તમે તોડ કાઢ્યો છે, તમે જે વિચાર્યું છે કે મોટા ભાઈની સેવા કરવા જવી, તો એ વિચારમાં હું તમને અવરોધરૂપ થવા નથી માગતી અને તમારા દુઃખમાં વધારો કરવા નથી માગતી. કહેવાનું કંઈ ઉદ્ભવે ઉર વિશે તોય કશું ના કહું. હૃદયમાં ઘણું કહેવાનું છે, હા, કહેવાનું કંઈ ઉર વિશે, ઉર એટલે હૃદય, હૃદયમાં ઘણું બધું કહેવાનું છે, તોય કશું ના કહું, તોય હું કંઈ કહેતી નથી. શું કહે છે? વાલા અનુજનો ધર્મ સમજીને હે પતિ, હે નાથ, તમે નાના ભાઈનો ધર્મ સમજીને વનમાં જવા ઈચ્છો છો ત્યારે સત્કાર્ય કરવા, સારા કામ કરવા મારાથી તમને શી રીતે રોકાય? આપના હૃદયના દુઃખનો ઈલાજ એમાં હોય તો હું વધારો નહીં કરું. આ હૃદયમાં કંઈ કહેવા માટે ઈચ્છા થતી હોય તો પણ કશું નહીં કહું. અને આગળ કહે છે, એ નહીં સંગે વસવા તણો હઠ કરી ના કષ્ટ આપું વધુ, ચિંતા ભાર વધારો તમ શિરે એ યોગ્ય હું ના ગણું. અને સંગે વસવા તણો હઠ હા કરી ના કષ્ટ આપવું વધુ. અને સંગે એટલે સાથે, રહેવા તણો હઠ એટલે જીદ કરી અને ના કષ્ટ આપવું વધુ. તમારી સાથે હું રહીશ એવી જીદ કરી અને તમને વધારે હું દુઃખ આપવા માગતી નથી, તમને વધારે મુશ્કેલી આપવા માગતી નથી. ચિંતા ભાર વધારવો તમ શિરે, ચિંતાનો ભાર વધારવો તમારા શિરે, તમારા મસ્તક ઉપર, એ યોગ્ય હું ના ગણું, એ ઉચિત હું યોગ્ય એ નથી ગણતી. ચિંતા અંતરની દઈ દૈતને સંગી થવા ઈચ્છું, એથી ઉત્તમ વિપ્રયોગ સહીને હા ચિત્ત ચિરાવું. અને ઉર્મિલાજી આગળ કહે છે કે ચિંતા અંતરની દઈ, હા, હૃદયની ચિંતા વધારીને દઈને, દયિત એટલે પતિને, લક્ષ્મણને, હા, સંગી સાથી થવા ઈચ્છું એથી ઉત્તમ, હા, એથી શ્રેષ્ઠ વિપ્રયોગ એટલે વિયોગ સહીને, એના કરતાં તો વિયોગ સહન કરીને ચિત્ત ચિરાઈ જાય તો ભલે ચિરાઈ જાય, હા, મન ચિરાઈ જાય તો ભલે ચિરાઈ જાય, એ શ્રેષ્ઠ છે. શું કહે છે કે મારી સાથે રહેવાની હઠ કરી તમને વધુ દુઃખ નહીં આપું. હા, તમારા શિરે ચિંતાનો ભાર વધારો તેને યોગ્ય હું ગણતી નથી. સાથે રહેવાની એટલે કે તમારી સાથે રહેવાની હઠ કરી અને હું વધુ તમને દુઃખ નહીં આપું. તમારા શિર ઉપર ચિંતાનો ભાર વધારવા હું વધારવો એ તેને હું યોગ્ય ગણતી નથી. પતિને એટલે કે મારા હૃદયની ચિંતા કરવી કરાવી તેના સંગી રહેવા ઈચ્છું, હા, પતિને મારા હૃદયની ચિંતા કરાવી અને તેમના સાથી રહેવા ઈચ્છું તેના કરતાં ઉત્તમ એ છે, તેના કરતાં ઉત્તમ એ છે કે વિયોગ સહીને હા હૃદયને આઘાત પહોંચાડવો. એના કરતાં વિયોગ સહન કરીને, દુઃખ સહન કરીને આઘાત પહોંચાડી લેવું એ સારું કહેવાય. તો એ સુડતાલીસમું પેજ હજી એક પંક્તિ રહી જાય છે, પણ ત્યાં સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો.